Ahmedabad માં 22 ઓગસ્ટે કોંગ્રેસની ન્યાય યાત્રા નીકળશે. આ ન્યાય યાત્રાને લઈને કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે નિવેદન આપ્યું. તેમણે કહ્યું છે કે કોંગ્રેસના નેતાઓએ લોકોના પ્રશ્નો માટે રસ્તા પર જઈને મદદરૂપ થવાનો પ્રયાસ કર્યો. અતિવૃષ્ટિથી નુકસાન, પાણી ભરાવાની સમસ્યા જેવા મુદ્દાઓને ધ્યાનમાં રાખી કોંગ્રેસે ન્યાય યાત્રા શરૂ કરી હતી. શક્તિસિંહ ગોહિલે કહ્યું છે કે જ્યાં સરકાર લોકોના પ્રશ્નોને સાંભળતી ન હતી ત્યાં કોંગ્રેસની ન્યાય યાત્રાને કારણે સરકાર એક્શનમાં આવી અને સરકારે લોકસંવાદ કરવો પડ્યો. તેમણે વધુમાં કહ્યું કે ન્યાય યાત્રામાં એક ઘડો રાખવામાં આવ્યો હતો, જેમાં લોકોના પ્રશ્નો મેળવ્યા છે. આ પ્રશ્નોને કોંગ્રેસના નેતાઓ સરકાર સુધી પહોંચાડશે.
તમામ સ્તરે કોંગ્રેસ પરિવારના નેતાઓ અને કાર્યકર્તાઓએ લોક પ્રશ્નોમાં રોડ પર ઉતરીને લોકોની વચ્ચે જઈને એમને મદદરૂપ થવાનો પ્રયત્ન કર્યો. 9 ઓગસ્ટે મોરબી ખાતેથી આ યાત્રાની શરૂઆત થઈ અને આ યાત્રામાં અનેક કાર્યકર્તાઓ, આગેવાનો જોડાયા. જે સરકાર લોક પ્રશ્નને સાંભળતી નહોતી એણે કોંગ્રેસની આ યાત્રાના કારણે વારંવાર રિએક્ટ કરવું પડ્યું. કોઈક જગ્યાએ જે પરિવારની ભાળ નહોતી લેવાતી ત્યાં સામેથી જઈને એમની સાથે સંવાદ કરવો પડ્યો. આ જ લોકશાહીની મજા છે અને એનો આત્મસંતોષ છે કે કોંગ્રેસ પાર્ટીએ અવાજ ઉઠાયો તો જેને અવાજ સંભળાતો નહોતો લોકોનો, એમને લોકોનો સામેથી સંપર્ક કરવો પડ્યો.